કેમ છે પબ્લિક? રામ રામ બધાને, સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયાની અંદર. જો ખેડૂતો ઝટકા મશીનની અંદર electric દોરીનો ઉપયોગ કરે તો તેની અંદર વધારે ફાયદો રહેલો છે. ખેડૂતો વાવેતર કર્યા બાદ ખેતરની અંદર ઝટકા મશીન લગાડે છે અને ઝટકા મશીનનો ઉપયોગ કરી અને સારામાં સારું ઉત્પાદન મેળવે છે. ઝટકા મશીન ખેતરમાં લગાડવાથી ભૂંડ, સુવર, રોજડા વગેરે જેવા પ્રાણીઓથી ખેતરને સુરક્ષા મળે છે. ખેડૂતો પોતાના ખેતરમાં ઝટકા મશીન લગાડતા હોય છે, જેથી જંગલી પ્રાણીઓ ખેતરના પાકને નુકસાન ન પહોંચાડી શકે. ખેડૂતો ઝટકા મશીનની અંદર સાદો તાર, કોટિંગવાળો તાર વગેરે જેવા તારનો ઉપયોગ કરતા હોય છે. ઝટકા મશીનમાં તારનો ઉપયોગ કરવાથી તે થોડા સમય પછી તારમાં કાટ લાગી જાય છે અથવા તો તેને એકઠો કરી અને મૂકવાથી થોડા સમય પછી પાછો વાપરવો હોય તો ઘણી મુશ્કેલી પડે છે અથવા તો આ તારમાં ભાંગી જવાના પ્રશ્નો પણ રહેતા હોય છે. આ તાર ઝટકા મશીનમાં વાપરવાથી ચોમાસાની અંદર કાટ લાગી જાય છે અને પછી તે બેટરીમાંથી પાવર વધારે લે છે, પરંતુ તે ઝટકો ઓછો આપે છે. અને આ તાર દર વર્ષે ચાલી શકે એમ ન હોય તો દર વર્ષે ખેડૂતો આ તાર ખરીદે છે. ખેડૂતો તારની જગ્યાએ electric દોરીનો ઉપયોગ કરે તો ફાયદા ખૂબ જ છે.
મારો પરિચય વિનોદભાઈ માધાભાઈ અડિયા, ગામ ઉમણિયાવદર. આ ઝટકા મશીનનો જે તાર આવે ને એની બદલીમાં આનો ઉપયોગ કરવામાં આવે છે. અને આ જે પ્લાસ્ટિક આવે છે, પીપી વર્જિન આવે છે, પીપી વર્જિન આવે છે ને એટલા માટે આ ટકાઉ આવે છે. અને 6 તાર આમાં પ્લાસ્ટિકના આવે છે અને એની અંદર એક જે તાર આવે છે એ એસએસનો આવે છે 0.40 mmનો અને એ 304 L આવે છે. 304 SS એટલે એ કાટ નથી લાગતો એને, એટલે એના માટે એની લાઈફ વધી જાય છે. અને બીજું એ છે કે 304 L soft આવે છે. સોફ્ટ આવે છે એટલે મવડાય તો એ ભાંગતો નથી અને એલની અંદર કાર્બન નથી આવતો, કાર્બન ઓછો આવે છે એસએસમાં, એટલે એને હિસાબથી વિદ્યુતનો પ્રવાહ વધારે લાગે છે. બરાબર, વિદ્યુતનો પ્રવાહ વધારે લાગે એટલે જે ત્યાં ભૂંડ હોય કે રોજ હોય એને કરંટ વધારે આવે છે. એના માટે એક મેઇન બેનિફિટ એ છે કે ઝટકા મશીનમાં જે બેટરી વાપરે છે ને એ સોલારથી ચાર્જિંગ થતી હોય છે. જો પાવર વધારે લેતી હોય તો પૂરી રાત સુધી બેટરી હાલતી ન હોય તો આમાં બેટરીનું ઓછું એનર્જી ઓછી જોવે છે અને બેટરી ઓછી ઉતરે છે. એટલે મેઇન બેનિફિટ એ છે, કેમ કે વાડીઓમાં લાઇટ હોતી નથી, એના હિસાબથી જે ચાર્જિંગ બેટરી હોય એ દિવસે સૂર્યપ્રકાશથી જે પેનલ લગાવેલી હોય ઝટકા મશીનમાં એ પૂરતી જ ચાર્જિંગ થાય છે, વધારે પડતી ચાર્જિંગ થતી નથી. જો સાદો તાર વાપરવાથી બેટરીમાં ચાર્જિંગ જતું રહે છે અને આ તારમાં ચાર્જિંગ ઓછું જોઈએ ટૂંકમાં, એ એક બેનિફિટ છે. પ્લસ કાટતો નથી, 4-5 વર્ષની આની લાઈફ છે. અને જે આપણે ગેલ્વેનાઇઝનો તાર વાપરીએ છીએ એના કરતાં આ આપણે જે લંબાઈની ગણતરી કરીએ તો પણ સસ્તું પડે છે. અને લાઈફ જોઈએ તો ઓલો 1 કે 2 વર્ષ ચાલે છે, તો આ 4થી 5 વર્ષ આમાં કંઈ થતું નથી.
મારું નામ યોગેશભાઈ ભૂપતભાઈ હડિયા છે. મારું કારખાનું ઉમણીયાદર ગામમાં આવેલું છે, જે તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. અને અમે ઝટકાની દોરી બનાવીએ છીએ. ઝટકાની દોરી જે ખેડૂતો આપણે તાર બાંધે છે સાદો, એની બદલે આપણે આ દોરી બાંધવાની. આ દોરી પ્લાસ્ટિક મટીરિયલમાંથી બનાવેલી હોય છે અને આમાં એસએસનો તાર આવે છે. મટીરિયલમાં જે પીપી યાન આવે છે એ અમે બહારથી મંગાવીએ છીએ અને એસએસનો તાર લાવી બંસલ કંપનીનો અને આખું મટીરિયલ બનાવીએ છીએ. અમારા યુનિટમાં જ તૈયાર કરવામાં આવે છે મટીરિયલ અને અમે પોતે જ આનું સેલ કરીએ છીએ. અમે અહીંથી પણ લઈ શકીએ છીએ અને અમારું Instagram માં આઈડી છે યોગેશ હડિયા 26 કરીને, તો અમે ઓનલાઈન ઓર્ડર પણ લખાવી શકે છે, તો અમે એને અહીંથી કુરિયર કરાવી આપીએ છીએ. આનો ભાવ અત્યારે પર કેજી જે કોઈ બહારથી મંગાવે છે એને 350 રૂપિયા કેજી છે અને એને કોઈ કુરિયર ચાર્જ નથી દેવાનો, એને ત્યાં એના ઘર સુધી પહોંચી જાય છે. અને આના ફાયદા એ છે કે જો ખેડૂતો સાદો તાર બાંધે છે એ એક 6 મહિનામાં કાટી જાય છે અને ઝટકો ઓછો લાગે અને બેટરી વધારે ઉતારે છે. તો આપણી આ જે દોરી છે એમાં કાટ નથી લાગતો, એસએસનું મટીરિયલ આવે છે, પ્યોર એસએસ આવે છે બંસલ કંપનીનો, તો એમાં કોઈ કાટ નથી લાગતો, એટલે ઝટકો પૂરો લાગે અને બેટરી હાવ ઓછી ઉતારે છે, 50%નો એ ફાયદો છે. અને એની આયુષની વાત કરીએ તો 4થી 5 વર્ષ સુધીની આયુષ આવશે. ખેડૂતોને સસ્તું આ પડે છે, કારણ કે 4થી 5 વર્ષની એની આયુષ આવે છે અને આને જે બાંધે છે પછી આપણો પાક પૂરો થઈ જાય છે, પછી પણ તમે એને આસાનીથી સકેલી એને રાખી શકો છો અને તાર છે એ તમારો વિખાઈ જાય છે, ઘૂસાઈ જાય અને તૂટી જાય છે અને ગમે એમ મવડો ટવડો તો પણ તૂટતું નથી આ.